નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં ભાજપ દ્વારા લોકસભા ચૂંટણી અન્વયે વિવિધ વિસ્તારોમાં મનોરંજન માટે મેજિક શો યોજાયો. લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ભાજપ પરિવાર દ્વારા વિવિધ શહેરોમાં લોકસભાના ઉમેદવારનો વધુમાં વધુ પ્રચાર થઈ શકે તે માટે મેજિક શોનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આજે રાજુલા શહેરમાં પણ ભગતપાન નજીક હવેલી ચોક, મનમંદિર સોસાયટી, ધાખડાનગર, મીરાનગર સહિત વિવિધ વિસ્તારોમાં અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના પ્રચાર માટે મેજિક શો યોજાયો હતો અને વિવિધ કલાઓ રજૂ કરી હતી અને લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. તેમજ નાના બાળકો જાદુઈ કલાઓ જોઈને ખુશખુશાલ થયા હતા અને સાત મેના રોજ ભાજપના નિશાન પર મત આપી ભરતભાઈને વિજય બનાવવા લોકોને અપીલ કરાઈ હતી. આ તકે રાજેન્દ્રભાઈ ધાખડા, જયરાજભાઈ ધાખડા, જયદીપભાઈ કોટીલા, હરેશભાઈ સોંડાગર, મહેશભાઈ ટાક, ભાવેશભાઈ ગુજરિયા, ચિંતનભાઈ જોશી, રાજેશભાઈ જાખરા, આસિફભાઈ મુની, મહેશભાઈ વરુ સહિતના ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.